લોકલ ક્રાઇમ બ્રાન્ચના કાફલાએ મહુવા તાલુકાના ભાણવડ ગામના રોડ પરથી ઇંગ્લિશ દારૂ બિયર ભરેલા ટ્રકને ઝડપી લઈ કુલ રૂપિયા 63,70,320નો મુદ્દામાલ કબજે કર્યો હતો. લોકલ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો મહુવા ટાઉન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન મળેલ બાતમીના આધારે નેસવડ ગામથી ભાણવડ ગામ તરફ જવાના રસ્તા ઉપર કોઠાવાળી ખોડિયાર માના મંદિર પાસે એક બંધ બોડીના ટ્રકમાંથી દારૂનું કટિંગ થાય તે પૂર્વે પોલીસે રેડ કરતા ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ નંગ 6552 તથા બિયર ટીન નંગ 3096, કિંમત રૂપિયા 47,80,320 સહિત કુલ રૂપિયા 63,70,320નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. રેડ દરમિયાન આરોપીઓ અંધારાનો લાભ લઈ નાસી છૂટ્યા હતા. આ મામલે પોલીસે ભરત છગનભાઈ કનક, મુર્તુજા અજગર અલી ચોકવાલા, ટ્રકનો ચાલક તથા બે ત્રણ અજાણ્યા ઈસમો સામે ગુનો નોંધી નાસી છૂટેલા ઈસમોને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.
તરુણભાઈ, આ બ્રાન્ડ એમ કે તમે બે આ બાજુ ને બે આ બાજુ કરો તો વ્યવસ્થિત ફોટો આવે.